નમસ્કાર મિત્રો, આપની ભીતરની બેઠેલા પરમાત્માને મારા કોટી કોટી વંદન. મિત્રો, મારા તમામ ફેસબુક, વોટ્સઅપ, ટ્વિટર, યુટ્યુબ વગેરે ઓલ વેબસાઇટ મિત્રોને વિનંતી કે જે ભાવ વધારો, બેરોજગારી વગેરેનો ભાર આવવાનો હતો એમાંથી મુક્ત થયા છીએ. એ આ માટે જ મહેનત હતી. SatyaSena Samachar અને SatvaraSena education and charitable trust અધ્યક્ષ શ્રી સોશિયલ મીડિયા માધ્યમથી અમુક અને અમુક ટીમ દ્વારા શાસક પક્ષ અને શાસક પક્ષનો વિરોધ કરતા હોય અને વિપક્ષનો અમે ટેકો દેતા હોય. અમારી આ લડાઈ વિચારધારાની લડાઈ હોય, વ્યક્તિગત ન હોય, જેમાં અમે શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ભ્રષ્ટાચાર, મોંઘવારી વગેરે જીવનના પ્રાથમિક મુદ્દાઓ વિશે અમે ચર્ચા કરતા હોય. અંદાજિત છેલ્લા દસ બાર વર્ષથી અમે આ બે ટ્રસ્ટના પેજ ઉપર વારે વારે ફેરે અમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને જરૂર પડી તો અમે દૈનિક પેપરનો ઉપયોગ કર્યો છે, એવી સામાજિક સંસ્થાઓનો ઉપયોગ કર્યો છે અને અમે એકબીજા સંસ્થાઓ ભેગા મળી અને અવાજ ઉઠાવતા જ હોઈએ છીએ. સ્થાનિક વિસ્તાર જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લો, જામનગર વિસ્તાર, ગુજરાત. નમસ્કાર, જય હિન્દ, જય ભારતીય.